અમે કોઈ પણ જાનવરની કુરબાની નહીં આપીએ. મુસ્લિમ દેશનો બકરી ઈદ નિમિત્તે મોટો નિર્ણય છે. ઈદ ઉલ અઝહા અથવા બકરી ઈદના આ મહિનાની છ અને સાત તારીખે ઉજવવામાં આવશે. આ દિવસે ઇસ્લામ ધર્મમાં માનનારા બકરા કે અન્ય કોઈ પણ પ્રાણીની કુરબાની આપવામાં આવે છે. ત્યારે નેવાણું ટકા મુસ્લિમ વસ્તી ધરાવતા ઇસ્લામિક દેશ મોરક્કોએ કુરબાની અંગે કડક આદેશ આપ્યા છે. કોઈ પણ નાગરિક ઈદ પર બકરા અથવા અન્ય કોઈ પણ પ્રકારના પ્રાણીની કુરબાની નહીં આપી શકે. મોરોક્કોના રાજા મોહમ્મદ વીઆઈના શાહી ફરમાનથી લોકો ખૂબ ગુસ્સે છે, કારણ કે તેમને આદેશ પછી સુરક્ષા દળોએ ઘણા શહેરોમાં કુરબાની રોકવા માટે કાર્યવાહી શરૂ કરી દીધી છે. ઇસ્લામમાં બકરી ઈદના દિવસે કુરબાનીને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. બકરી ઈદ મુસ્લિમોને તેમની ફરજ નિભાવવાના અને અલ્લાહમાં વિશ્વાસ રાખવાનો પેગામ આપે છે. મોરોક્કોના રાજાએ કુરબાની પર પ્રતિબંધ કેમ મૂક્યો, અહીં એક મોટો વિશ્વમાં સવાલ ઉઠ્યો છે. મોહમ્મદ વીઆઈએ ભયંકર દુષ્કાળને કારણે પ્રાણીઓની ઘટતી સંખ્યાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો છે. તેમણે કહ્યું છે કે લોકોએ આ અઠવાડિયે આવતા બકરી ઈદના તહેવારની ઉજવણી પ્રાર્થના અને દાન કરીને કરવી જોઈએ અને કુરબાની ટાળવી જોઈએ. રાજાના આ નિર્ણય પછી અધિકારીઓએ પ્રાણીઓના વેચાણ પર પ્રતિબંધ મૂક્યો છે અને ગુપ્ત રીતે કુરબાની માટે લાવવામાં આવેલા ઘેટા ઘરોમાંથી જપ્ત કરવામાં આવ્યા છે. સરકારના આ પગલાંથી લોકો ખૂબ ગુસ્સે છે અને વિરુદ્ધમાં રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. મુસ્લિમ વિશ્વે પણ મોહમ્મદ વીઆઈના નિર્ણય સામે વાંધો ઉઠાવ્યો છે અને તેને ખતરનાક ઉદાહરણ ગણાવ્યું છે. તેઓ એમ પણ કહે છે કે સરકાર ધાર્મિક રિવાજોની દખલ કરી રહી છે, તો કે કેટલાક લોકો સરકારના નિર્ણય સાથે સંમત છે અને આર્થિક અને આરોગ્ય પરિસ્થિતિ ધ્યાનમાં રાખીને નિર્ણયની બચાવ પણ કરી રહ્યો છે. આમ મોરક્કો રાજાનો આ નિર્ણય કુરબાની નહીં આપવાનો હાલ તો ચર્ચિત બન્યો છે.